મહુવા બાદ પલસાણા તાલુકો પ્રભાવિત થયો છે, ત્યારે પલસાણા તાલુકાના બલેશ્વર ગ્રામ પણ પ્રભાવિત થયું છે. બલેશ્વર ગામમાંથી પસાર થતી અને હાઈવેને જોડતી 32 ગંગા ખાડીમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. અહીં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો હોય ત્યારે બાંધકામો પણ કરી દેવામાં આવતા ખાડીના પાણીનો નિકાલ થતો નથી. ત્યારે બલેશ્વર ખાડીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા ખાડીને અડીને આવેલા 40 જેટલા ઘરોમાં રહેતા રહીશોના જીવ પડીકે બંધાયા છે. ત્યારે બલેશ્વર 32 ગંગા ખાડીમાં પાણી ફરી વળતા રોજિંદા કામ માટે કડોદરા Surat જવા માટે 10થી 15 કિલોમીટરનો ફેરાવો કરવાની પણ અત્યારે હાલ તો નોબત આવી છે.
Surat જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત મેઘમહેર થઈ રહી છે, જેમાં બારડોલી બાદ હવે પલસાણા તાલુકો પણ પ્રભાવિત થયો છે. છેલ્લા 48 કલાકની અંદર 9 ઇંચથી વધુ વરસાદ પલસાણા તાલુકામાં ખાબકી ચૂક્યો છે. દર વર્ષની જેમ આ વખતે પણ પલસાણા તાલુકાનું જે બલેશ્વર ગામ છે તે પ્રભાવિત થયું છે. બલેશ્વર ગામે આવેલી જે આ બત્રીસી ગંગા ખાડી છે ત્યાં ખાડીના ઓવરફ્લો થઈ છે અને જેનું પાણી ગામના પાદર નજીક પ્રવેશી ચૂક્યું છે. ગામનો મુખ્ય પ્રવેશ દ્વાર છે જે હાઈવેથી જ્યાં અંદર અવાય છે ત્યાં મુખ્ય માર્ગ ઉપર પાણી છે, એટલે સ્વાભાવિકપણે બલેશ્વરથી ટુંડી થઈ બગુમરા જતો જે માર્ગ છે તે પણ છેલ્લા 2 દિવસથી બંધ થવાની નોબત આવી છે. મુખ્ય માર્ગ ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાય છે. દર વર્ષે અહીં ધોધમાર વરસાદ વરસતા અહીંયા ખાડી ઓવરફ્લો થાય છે અને પાણી ફરી વળે છે. જે પ્રમાણે અહીંયા મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા છે, એ એકમો દ્વારા પણ આ ખાડી ઉપર દબાણ કરી દેવામાં આવતા પાણીનો નિકાલ થઈ શકતો નથી અને જેને કારણે દર વર્ષે અહીં આ પરિસ્થિતિ ઊભી થાય છે. બત્રીસી ગંગા જે આ ખાડી છે ત્યાં પાણી ફરી વળતા ખાડી પારના જે 40 જેટલા હળપતિ પરિવારના જે ઘરો છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. આવન જાવન માટે સીધી તકલીફ થઈ રહી છે અને દર વર્ષની જેમ એક જ સમસ્યાનો સામનો આ બલેશ્વર ગામે રહીશો કરી રહ્યા છે. Surat ગ્રામ્ય વિસ્તારના જો વરસાદની વાત કરીએ તો પલસાણા તાલુકાની સાથે બારડોલી અને માંડવી તેમજ મહુવા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બારડોલી, માંડવી અને પલસાણા તાલુકાની વાત કરીએ તો ખાડી હોય, લો લેવલ કોઝવે, 9 જેટલા જે માર્ગો છે તેનો મુખ્ય માર્ગ અત્યારે બંધ થવાની નોબત આવી છે અને વૈકલ્પિક માર્ગો એટલે કહી શકાય કે 15થી 20 કિમીનો ચક્રાવો ખાઈને ગ્રામજનોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Amish Chavda, Nirman news, Bardoli.
Narmada જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન તમામ તાલુકામાં નોંધપાત્ર વરસાદ.